અલ્યા કેટલે રહ્યા સુમિતભાઈ? હજુ પણ આયા નહીં. એક તો મહેમાનના સમાચાર લેવા જવું છે ને તો દેખાતા નહીં. શી બાજુ છે હજુ પણ? 8 વાગ્યાને કીધું, આ તો કેટલા વાગાડ્યા, હજુ પણ આયા નહીં. લા ફોન કરવા દેજો મને. હલો.
હલો.
સુમિતભા.
હા, બોલો.
કેટલે રહેલા તમે? તો હેડતા જ નહીં, શું કરો શિખર?
હા, ઘેર બેઠા છે.
તે હેડો, પેલા મહેમાનના સમાચાર લેવા જાવ, ભૂલી ગયા છો કો?
ભૂલી ગયા નહીં, પણ આપણે હેમતુભાન ફોન કર્યો, એ ખાવા બેઠા છે કે.
હા હા.
એટલે કઈ એટલે 5-10 મિનિટમાં આવી જાય અમે.
કેટલી વારમાં?
5-10 મિનિટમાં.
હા તો જલ્દી આવો, હેડો, હું હેડામાં ઊભો છું. આપણે
ગાડી બાડી કરી કે નહીં?
ગાડી ઇકો કરી છે.
હું ઇકો જવાતું એ વાળી.
તો શેમાં જવાનું હોય ત્યાં?
આ બે સ્કોર્પિયો, ક્રેટા, બ્રેઝર એવું લાવો પણ સારી ગાડી.
એટલે કોઈ લગ્નમાં નહીં જવાનું, મહેમાનના સમાચાર લેવા જવું છે.
એટલે પણ એન્ટ્રી તો પાડવી પડે કે.
તમે છે કે શું આમ બોલો, પી બી ગયા છો કો?
ના ના.
તો
હવે જે કરે અમે આવા છે, ગાડી વાળા આવી જ જાય કે ટાઈમે?
એટલે ગાડીવાળા આવી જાય, તમે આવો પેલા, ગાડી તો આવી જાય.
આવી જાય કે?
આવો આવો, જલ્દી આવો.
હા, હવે 5-10 મિનિટ ઉભા રહો, અમે આવી ગયા.
હું આ હેડામાં જ ઊભો, જલ્દી આવજો.
હા, અમે બધા ત્રણે હાથે જ આવો.
સારું સારું, પધારો જલ્દી.
હા.
હેડો.
તું કેમ આટલી બધી વાર કરી?
ખાવા બેઠો તો હું.
કેમ આટલી બધી વાર તે ખાતે આટલી વાર છે?
ખાવામાં તો વાર તો થાય જ કે.
રાજુ, પેલા તમે થાકી ગયા છો કુ?
હા, આયા. ચેડી ચેડી જ છે તમારા.
હું કહું છું, આપણે બોલાવવાના પૈસા કેટલા હાલવાના?
હા, 10 રૂપિયા.
10 રૂપિયા.
આપણે કોઈ કરતું નહીં, આપણે હુલિયા કરવું પડે.
એ વાત સાચી. અમે એ કદી તો પૈસા હાલતા નહીં પાછા, કદી હાલતા નહીં.
તો પછી આ મંગુભાઈ શું હાલ્યા છે કદી કોઈને? તો પછી આપણે હુલિયા કરવું પડે, 10 રૂપિયા કહી દઈએ આપણે.
તો આપણે એમ પહેલથી કહેવા નહીં આપણે.
હા,
એ તો જાણે હાલવાનું થયું એટલે 10 રૂપિયા ઘટી ના લ્યા, એ બીજા લાયા જ નહીં.
બસ. હા, બીજું લાવ્યું જ નહીં, અમારા પાસે પૈસા જ નહીં.
આમ ભાડા ભાડા આપણે હાલવાના થતા નહીં પાછા.
ચોખ્ખું તો એને જ ઘટાડવા પડે કે એને આપણે ફોન કર્યો છે કે.
હવ આપણે ગુજરાત ડાયરેક્ટ આમ ગાડી દેવાનો, આમ ગુજરાત ગાડી નાખવાનો તો ઘડી તો હવે તાણી કે ઓકે.
હા, એમ ના મળે તો પછી. હા,
તો શું કરશે બીજું તાણે? શું કહેવાય ખાવાનું એમ બોલો.
એમ તો ભાઈ હવે કેટલે ઉભા છે જીગર, હેડું હેડું કહેતા હતા.
હું કહું છું, આપણે ભલે ખાઈને આયા પણ એને આપણે પૂછવું તો છે જ, રોટલા ખવડાવે.
હા, ફાઈનલ પૂછવું જ છે, શરમમાં નાખવા જ છે, શોખ શરમમાં પડતા.
હવ હવ કો આપણા અહીંયા ત્રણ ત્રણ રોટલા ને ચાર ચાર રોટલા ખાઈ જશે, શું ચાલે?
સાચી વાત છે, આપણે અહીં આવીને જેવું ખાવા બેસી જાય પા તરત જ.
તો તાણે અને બધું મંગાઈ મંગાઈ કરી લાબાજો આ બાજો
સાચી વાત છે, આપણે અહીંયા જઈને ખાવાનું જ પૂછવું જ છે, ભલે આપણે ખાઈને જતા હોય.
ટાઢા પણ ખોવા કાઢી નાખવાની એમ તો. હવ વધારે તો મંગુ પર હેરાન કરવા આપણે.
તો પછી મંગુભાઈ આપણે ફોન કર્યો, આપણે તો
હવ એમ ખોવા કાઢી નાખવાની છે આપણે.
ઢાઢા પોણી હે.
હવ
તો પછી હું કહું છું, આગળ તમે બેસો કે હું બેહું?
હા, આગળ તો તઈ બે હું બેહું, મંગુબાન બેહવા જવાનું થતા નહીં.
હા, ફાઈનલ.
ફાઇનલ.
તો આ ભૂલી ના જતા, તમે કીધેલું.
ભલે આપણે લડાવવું પડે પણ મંગુબાન નહીં બેહવા દેવા.
હા, નહીં બેવા દેવા, ભાડું એને પણ કઢાવડાવું છે ને, આગળ બેવા નહીં દેવા.
હવ હવ
ભાડું જ મંગુભાઈ હાલ દે.
હો કે
હા, તમે કોઈ કહેજો મત, આપણે જાય મંગુબા ભાઈ.
ઓવા પાછા તમે કોઈ કહેતા નહીં
કોઈ નહીં કે મંગુભાઈ હાલ દે.
હા, રેડો રેડો મંગુબા, મંગુબા ભાઈ હેડો
પાછા. મંગુબા પાસે ડાયરેક્ટ હેડ્યું.
મંગુભાઈ હેડો.
હેડો.
એટલે સુમિતભાઈ, હેમતુભાઈ હજુ કેટલે રહ્યા? હજુ ગણ આયા નહીં. તો અહીં તો કશું ખબર પડે કે નહીં? મહેમાનના સમાચાર લેવા જાવ, હજુ પણ આવતા નહીં. આ તો જોવા દો, દેખાતા નહીં. આ તો શીખર કેટલે રહ્યા?
અરે શિવામ ઉભા છે પણ જોવો તો ખરા.
અલ્યા ગાડી આ તમને ખબર ન પડતી છે આજે કીધું તમે તો લ્યા.
અને ગાડી કયો છે?
હજી ગાડી આવીને અમને કેમ ઉતવાળ કરે?
ગાડી આવી નહીં તમારે?
હા, ગાડી તો તમે શું કરતા હતા?
ગાડી કયો છે?
પણ આ ગાડી તો આવી નહીં, ખોટા હમણાં ઉતવાળ કરો રાય.
તો પછી આમ તો કે મોડું થાય મોડું થાય, ગાડી તો શું દેખાય.
ગાડી બોલાવો. સુમિતભાઈ મુકરી એમ તો હાટ આવતા નહીં કે એટલે ગાડી નથી બોલાય યાર.
હા ના ભાઈ, એમ તો ભાઈ મોડું જ કર્યું, પણ અમે લાઈટ દીધા કે
હા,
આવી તો જો હું
હું કહું છું
હવે તમે શું રોજ વહેલા આવો છો? આજ કે શું સુમિતભાઈ તમે કહેવા જતા ને
ગાડી ગાડી કરો.
ગાડી કોને કીધી છે?
ગાડી શની ભાઈની
આપડી જ નહીં બેવાના, તમને કહું આ સુમિતભા,
આપણે ગાડીમાં શનિભાઈ ગાડી અમે નહીં આવે.
શેમ નહીં બે હોય એટલે તો તમને હું વાઘ બેઠા ગાડી
આપડી જ નહીં બેવાના.
અમારે પેલા ઝઘડો થયેલો તમને ખબર નહીં?
શા નહીં?
જૂનો ઝઘડો અમાર તો.
જૂનો ઝઘડો.
એટલે બધું ભૂલી જવાનું હવે ઝઘડા બધા.
ના એવું નહીં ચાલે.
ના ના, આ બધું ના ભૂલાય યાર ભાઈ.
તમે એવું કહું, હું કહું તમે બે જતા હો,
હા, ચમ બે દાડા
હા, અમાર કોમ છે એક.
અમે બે સેટિંગ નહીં આવે.
અમે તમારે બોલાવવાનું નહીં હાલે તમારે હગાવાલા નહીં
હા પેલા અમારી ગાડી સેટિંગ નહીં થાય એમ
શેમ નહીં થાય?
ગાડી બીજી કરો.
નહીં થાય. લડો તમે બધા જતા હો, એવું તો
બે જણા હું જાય, તમારે આવવું પડે.
જાતા હો તમે બે જણા, એમ તો પણ બે જણા જાતા હો પણ તો
પણ એવું બોલવાના પૈસા જ લે અમે. તમે ગાડી બોલાવો તો અમે ગાડી સેટિંગ નહીં થાય અમારે તો.
એટલે ગાડી પણ શનિભાઈની સેટ કરાવવું હતો તમારે
ના ના અમારે સેટિંગ નહીં થાય.
ના તો તમે જાતા હો એમ કરો.
હા
તો એક કામ કરો, તમે ગાડી બોલાવો તારા હેડો.
હા,
હવે તમારા કોન્ટેક્ટમાં હોય તો
બોલે તું,
આપણે
બોલાવી દો,
હું કહું જીતુબા બોલે દે આપણે.
બ્રેઝા આપણો અમે એકમ સેટ ના થાય ભાવ, તમે કહું આ બ્રેઝા બોલાવો.
એ વાત સાચી. છોડો, અમે ભાડું એને આવું છે આપણે.
ઓવે
હા
બોલાવો
ફોન કરી દો,
લડ
હેડો, વાતો કર્યા વગર આવો જલ્દી.
ફોન કરી ઓન આલો, ફોન કરીને ઓન આલો.
હું જીતુબા,
આપણે કોઈ લેવા દેવાની ભાડું કાઢવાનું થાય
તમે જીતુબા વાત કરશો કે
ના તમે વાત કરો,
લડ હું કરું.
ખબર સની ગાડીમાં બેસતા નહીં હતા.
જીતુબા ચો છો?
બોલાવો તો હેડો એમ ગાડી.
આપણે ગાડી લઈને જવાનું છે બોલાવણા. હાલ આવી જાઓ કે જલ્દી 5-10 મિનિટમાં ખાલી.
જલ્દી પાછા આપણે પાછું.
હા તો આવો, અમે તને રસ્તે ઊભા જ છો. જેમ મળે એમ જલ્દી આવજો. એ હા હા
શું કીધું?
આવી જ 5-10 મિનિટમાં.
કોની ગાડી આવે?
એ તો અમે ઘેર ને ઘેર હોય છે કે એમ વર્ધી વાળી ગાડી
એ અમારે જીતુભાને.
એવું છે?
નહીં, ઘરની ગાડી
હા
જીતુભા ઓળખ્યા પેલા બ્રેઝા વાળા
છે એટલે.
ઓવે ઓળખો ને તમે તો પેલા એને ના કહેવાય તમે
ઓળખો છો ને અમે? એટલે પણ મૂકી ઇકો લઈને જાવ આપણે ઇકો
તો પછી આપણે પાસે ઇકોમ તો અમે ના બેહોત પાછા.
હાલે તો આપણે ઓર્ડર હાલતા નહીં, બીજું કોણ હાલે? તો
ચમ ના બેહો તમે?
ના ના, ઇકોમ અમે ફાવતું જ નહીં.
ના ઇકોમ તો ના બેન. અમે ઇકો ગમે તો આપણે શનિ ગાડી ના બેહો,
શનિ ગાડીમાં તો કદી ના બેહો.
તમારે વટ પાડો બી મને ખબર પડી ગઈ ભાઈ.
ગમે ના બેહો. વાત નહીં, એમ ગાડી હોય હમ ના ના એવું કોઈ નહીં, આપણે તો એવું રાખો એવું.
તમે કહેતા હતા મને ફોનમાં કે ગાડી સ્કોર્પિયો બોર્પિયો કરો,
એ તો ખાલી એમ તમારા એમ કહીને તમારા હતા હતા એમ એમ કહીને હતા.
ના એવું કોઈ આ તો હતા હતા ખાલી તમે.
વધારે હેડો આબાર દીધું. પછી એટલે કેટલી વારમાં આવે?
આ 5-10 મિનિટમાં આવ્યો.
એ અમે ઘરની ગાડી છે એટલે જલ્દી આવી જાય.
હું કહું છું એ કઈ બધું કહી દીધું છે કે તમે એ કઈ ગોદા બોદા પાછી નાખે કમ્પ્લેટ એમ નહીં, અમારે વટ પડી જવા દો એ,
હા, શેનું બધું રેડી છે કાલ તમે તાર હેડો હોય તમે હટા ને. હા, વટ એટલે ઘૂઘરા જેવો વટ.
હોવે પાછો.
કારણ કે એ ઘરના બધા બેઠા એ એટલે એ ટોળું હશે પાછું.
હા હા,
એ હલો ગાડી દેખાય તો છે પાછી,
આવે જ છે ગાડી બાજુ.
આવે જ છે ગાડી.
ગાડી આવે છે.
આવી ગઈ ગાડી
હા
આ તો તાણ આપણે આપણા ફોન એક ફોન આવી જાય એમ તો પાછું
આમાં જીતુભા કોમના માણસ છે યાર, અડધી રાતે આવી જાય.
એવું છે?
હા હું કહું છું
આ બાત છે સાઈડમાં વાળા પી લઈ જાઓ.
આપણે આગળ બેહવાનું છે, બીજું કોઈ નહીં. હું હવે મંગુબા ભો પાડવાનું બેહવાનું.
ફાઈનલ ફાઈનલ. ઓવે મંગવા વાત કરો,
મંગુબા વાત કહું,
હા,
વાત કરો, આમ આવત ખરા.
ઓ વાત કહું મંગુબા
વાત
બે જાડો એટલે બંધ કરે કે હા, શું કામ છે?
વાત કોમાં આવો સર, વાત કોમાં બહાર ચાલ.
બે જો એટલે
હવે મંગુબા હા તમે આવો બહાર
ચાલ
વાત હું
વાત કહો. અરે તમે બહાર બેસી જાઓ.
બે જો જલ્દી હેડો,
બેહી છું.
હા
મોડું જાય છે. શું છે બે આવો.
એટલે આ તારી રાજી ભો પડ્યા હું વાગી જ નહીં કે મંગુબા
મંગુબા ઉભા કરજી મન તો
શું થયું?
રાજી ભો પડ્યા.
અલે આ રાજુભાઈ,
ઉભા કરજો.
તમારો રસ્તો બરોબર લાગતો નહીં યાર.
અલે ઉભા તો ઉભા થો.
મંગુબા અંદર ઉતાર્યા ભોય. કોક થઈ ગયું આપણે.
અલ્યા
મંગુબા પાછા બેસો આપણે.
અલ્યા, આ પ્લાન લાગે એને આગળ બેહવાનો. બેહવા દો પાછો, બીજું શું થાય? પૈસા શું હાલવા આપણે?
પ્લાન સક્સેસફુલ આપણો તો.
પ્લાન ખરેખર મજા આવી ગઈ આપણે.
મજા આવી ગઈ ને?
મંગુબાને પાડ્યા મસ્ત આઈડિયા છે.
જોઈ કાલે આઈડિયા જોઈ કાલે.
જા દો જીતુ, શું કરો તમે તો?
આ જા તો શું યાર,
એટલે શું રાગે રાગે હેડો છો?
જીતુભાઈ ગીત બીત વગાડો કે?
ગીત બીત
હા,
હોવે.
ગીત બીત વગાડ.
આરામ કરતા કરતા જાય.
હા હા
હું આરામ કરી નાખો એટલે
હા, આરામ કઈ જેડો.
હું થયું
કોઈ નહીં ગયું, કોઈ નહીં ગયું.
પછી ભો પડ્યું.
હા, બાર પીલાઈ ગયું હોય.
અરે કોઈ વાંધો નહીં, હેડો હવે નહીં.
એક કામ કરો, તમે પાછળ આવો, હું આગળ આવીશ.
હા, ના તમે આગળ બરોબર પાછળ બરોબર છો.
આવા દોષો કરજો.
હા, તો શું કરજો કે તમે પાછળ આવી, હું આગળ આવું.
ના ના, મને તો આગળ જ ફાવે છે.
એટલે હું તમે પગ પીલી નાખો.
આ તો આરામ કરતા હતા,
ના ના, હા આરામ
હું આરામ
આરામ કરતા હતા, પણ
એ
તમે
એને ખબર નથી તમે એક્ઝેક્ટ જ બેઠા.
થાતે એમાં તો કરી લે.
રી કાઢો છો કો?
ના ના,
ના, હું વહેલા ના થાચેલા, થોડી મગફળી ઘટાઈ છે કે
ઓય
અને આ ગાડી બંધ થઈ ગઈ.
એટલે આરામ કરતા હતા. પણ
ગાડી કેમ બંધ થઈ જીતુભા?
અરે આ ડીઝલ થઈ રહ્યું એવું લાગે છે, ધક્કો મારવો પડશે.
હું એવું કરાવું?
હવે ચલા સુધી જાય છે.
એટલે આ
તમે એવું મત બોલો, આવા તો બોલાવે એટલે અમારી જીત નું થાય.
સાહેબ પેટ્રોલ પંપે જવા દે, મંગુભાઈ પાસે લોટ પૈસા પડ્યા.
હા
મંગુ પૈસા ના આલે,
મંગુમાં પૈસા પડ્યા છે.
હા, મંગુબા લઈને આવ્યા છે.
પૈસા અમારા પાસે લોટ્સ, પૈસા તો લોટ્સ.
મંગુબા, ઓ મંગુબા, અને ભૂલ ગયા શું હતો?
મંગુબા તો
એટલે એ
એ મંગુબા બોલાવી
હા,
ચો હેડો તમે તો
સુમિતભા અમાર
શું કીધું?
હમાસા લેવા તમે તો ઊંઘાઈ ગયા.
આવી ગયા
શું આવી ગયા?
થોડા આવી ગયા હજી તો વાત.
રસ્તો કોને ભાવ્યો હોય?
તો તમે આયા જ
આ તો હાઈવે ઉપર ચડ્યા છો
હાલ હાઈવે ઉપર ચડ્યા,
શું? હવે મને જોવા દો, મને હું શું કાલ.
કમ્પ્લીટ જ છે.
હા, કમ્પે હવે ખાલી 2.5 કિલોમીટર છે.
એવું?
હા,
હા,
હા, થોડો
જવા દો.
આગળ છે, મજા આવે.
એટલે આ ડીઝલ થઈ રહ્યું છે,
હું થયું લ્યા?
ડીઝલ થઈ ગયું.
ડીઝલ થઈ રહ્યું છે, ધક્કો મારવો પડશે.
જીતુભાઈ કેમ બંધ કરી તમે? ડીઝલ થઈ ગયું
ડીઝલ થઈ રહ્યું છે.
રાખતા નહીં આટલું ડીઝલ.
આ ડીઝલ આ તો મૂકું પેટ્રોલ પંપ પહોંચી જાય, પાછું પેટ્રોલ પહોંચી જ નહીં.
રાજુભાઈ? કાફી કરી રાતના ચો જાહો આપડે તો?
પેલા ઉતારો, આપડે તો ઉતારો.
રાતના ચો જાહો?
એ હું થયું જીતુભાઈ?
ડીઝલ થઈ રહ્યું છે તો પછી
શું ડીઝલ થઈ રહ્યું? પણ
હવે શું કરવું પડશે તો?
હું કઉ છું
વાંચી એમ ચાલે પેટ્રોલ પંપ આવે.
મંગુબા.
શું છે?
હા,
હવે ધક્કો મારવો પડશે, પેટ્રોલ પંપ ઊંચી લઈ જાય પડશે તો
કોણ
મંગુબા મારશી અને એમ તો બસ મારતા, મને એવું લાગે એ ભેગા જ એમ તો વાત સાચી છે.
મંગુબા? નથી છે મારતા અમે કોઈ કોમ કરતા નહીં.
ધક્કો મારવો પડશે.
મંગુબા, અને
હા
ફોન કરજો થોડા.
હું કહું છું મંગુબા, તમે એમ તો ઉતરો અને ધક્કો મારો.
હા હા હા, અમે કા ધક્કો મારો?
તમે અમે ગાડી બેઠવાનું જોર કરે કે
ગાડી તમે બોલાવી છે
ના? એવું કોઈ ના, અમે હરા માટે બોલાય, કોઈ એવું નહીં કોઈ
તમારા આગળ નહીં જવાનું છે એટલે.
એટલે અમારે કોઈ ના અમિતભાઈ શેરિંગ ગાડી બોલા, અમે હપ્તો પણ બે જતા રહું કેવું તું?
તો તાન
સાચી વાત છે, અમે તો બેહવા તૈયાર.
બરાબર. હવે જીતુભાઈ હેરાન નહીં કરવા, આપણે બધા ઉતરો હડો.
હા હા, એમ કહો તો ચાલે.
બરાબર હડો, એવું કરજો.
ચાલો, બધા ઉતરો.
થોડો થોડો ધક્કો મારો તમે બધા.
ભાઈ ઉતરજો, એમ તો ભાઈ ઉતરજો.
હવે પેટ્રોલ
જોજે બાપા, હાથ જોજે, કોઈ આવતું ના આવે.
એટલે આ સોથી આવી ગાડી મગાવી હોય નહીં તો.
હવે માટલા લાઈન ઊભી કરી, કોક તો રોડ પર રાખે, માટલા ઉપર ઊભી રહ્યા છે.
આ રડતી રડતી માર્કેટ લઈ ગયા જરા.
તમે તો ડ્રાઈવર એક કામ કરો, ધક્કો મારો, હું બેહું મોય.
હું મોય બેહો, તમે આવો બાર હવે.
શું બેહો?
આ બંધ પડી છે ગાડી.
પણ મારે તો વજન 25 કિલો જ છે.
પણ 25 કિલો, પણ તમે થોડો ધક્કો મારો ને તો થોડી આગળ જાય.
એ જીતુભાઈ હેરાન થાય, તમે હડક
અચ્છા, ધક્કો મારો છે, બધા ધક્કો મારો એટલે ઉપડી જાય.
તેમ.
પણ તમારે તો કોઈ ના બોલા, તમે ડ્રાઈવર છો બા. વાહ, હલવાય આજ તો.
મારો ધક્કો હલવાયા છે બરોબર ના હતો.
ગાડી કેમ પાછળ આવે છે?
અલે આગળ છે ને ગાડી.
આગી પાછી કેમ થાય? અરે મંગુબા થઈ ગયા છે.
એટલે આપણા આગળ છે ને પેલા આગળ શું કરે?
અલે
અલે અલે અલે, હા,
એ આ શું કરો છો? પાછું ઘેર જવાનું છે.
ચાલ,
હું આમ ધક્કો રમે, ઓમ મારો, તમે ઓમ મારો છો.
તમે મારતો પાછો ધક્કો.
તો તાણે પાછો હેડો તમે.
એટલે હવે આગળ મારવો તો
તો અમે કીધું મારે પાછળ મારવાનો ધક્કો.
અમે કીધું ગાડી છે મળતી નહીં.
બે દોણા નહીં મગજના.
આવું અમારે નથી હલતી ગાડી તો.
મગજ મગજ છે નહીં, થોડું થોડા ઘણું
આગળ પાછળ હેડો તમે, કોઈ ખબર પડે છે કે નહીં?
તમારે કહેવું જ પડે કે હું ધક્કો મારવાનો.
મગજ નહીં.
એટલે ગોડાની ખબર હોય આવું તો.
આ પણ તમે તો કીધું જ ના પાછળ ધક્કો મારવાનો, અમે વાળી કીધું.
આપણે જવાનું છે હોમ.
અમે કીધું છે ગાડી.
તમે આવજો.
બધા જોર કાઢજે પાછા હો, બધા જોર કાઢજે પાછા.
મારો
મારો ધક્કો મારો.
જોર લગા કે, જોર લગા કે. ધક્કો માર તમે.
સડી સડી ગાડી સડી હો.
અરે હે, અરે હે,
એમ તું બા, એક કોમ આપણે શેરિંગ ગાડી બોલાવશે.
હા, બોલાવ્યું હોય તો ચાલે.
હા, તો આવા શું ધક્કો મારતા આપણે બે જતા રે.
તમે હેડો તાણ, એવું કરો તી કરો.
પણ એવું કરશે પેલા મહેમાન એમ કહે કે યાર છે બે જણા દાયા છે.
તો આ ગાડીમાં જતા રે. હેડો તાણ, એવું હોય તો. ધક્કો મારવો પડશે કે થોડો.
હા, ઉપડે લેડો, જલ્દી
ગાડી ચાલુ થઈ ગઈ છે.
હેડો આપણી ગાડી હેડો.
હેડો.
એ પાછળ શું કરો છો?
શું કરો પાછો તમે તો?
જણો બે જણો.
અરે હે, પેલા તો જોઈશી એ
બે જણા, બે જણો.
પાછું એવું કર્યું.
વાત બોલ, બહાર તો આવો.
હા, હવે બાર ના આવે તો પહેલથી ભાઈ બનાવી ગયા.
વાત બોલ.
હવે બે જણ એવું ને કોઈ હું દેડે હતું બંધ.
મંગુબા, હા પૈસા પડી ગયા,
હા બોલો,
આ પડ્યા કોના પડ્યા થાય?
પૈસા લઈ લેજો.
લઈ લો તે,
તમે લઈ લો કે
લઈ લો, તમારા છે યાર.
લઈ લો તમે તો પૈસા રૂપિયા નહીં શોથી પડ્યા છે.
લઈ લો મંગુબા, ઉતરો કે.
હા, લઈ લો, લઈ લો.
જલ્દી.
હા
ના, અમારા પૈસા જ નહીં.
હા પડ્યા.
એવું છે, બીજા કોક નહીં આપણે લઈ લેજો.
તું હોય બે
આ બધા પૈસાની વાતો કરી છે તો મને લાગતું નહીં ડીઝલ આજે મારે ઘરનું નખાવવું પડશે એવું લાગે છે. પૈસા તો કોઈ પાસે જ નહીં.
બે વાગલા શું
તમે બે ગયા.
જોડો બેસજો.
બેઠા નહીં?
મંગુબા તો આપણે આગળ બેહવા જેમ લાગતા નહીં, પણ હું આપણે તો એમ બોલાવા રહ્યા.
તમારે પણ દોડી ચડવાનું હતું, પણ શું કરું, યારથી કીધું નતું રમો.
હું કહું છું ભલે આગળ બેઠા, હવે ડીઝલ પુરવાનો ટાઈમ થયો છે કે એટલે પૈસા લોબા કરી ગયા.
બરોબર છે, આમ તો બરોબર છે તમારે.
લડો, હું કહું છું આગળ ચા પાણી ઉભું રાખે એવું કહેજો પાછા.
હા, કીધું બા આગળ ચા પાણી કરવા ઉભું રાખવાનું છો.
એ ચા પાણી કરવાનું છે.
હેડો લે જીતું બા, બે ગયા.
હવે બેસી ગયા.
કેવું
શું છે મંગુબા?
અરે ઉજા કરો છો તું, ઊભા લો.
ચેનો ઉજાગરો?
તમારે શેનો ઉજાગરો?
તમે તો હાટું વાળો છો, પગ ભાગવાનો
એટલે ઉભા લો, પણ શું થાય તમે?
મને એવું જ લાગે છે કે હાટું વાળે છે.
તમે કરે ફાવતું નહીં.
ઉભા થો થોડા, તમે ચાબી નાખશે.
એટલે આ તો નડતા નડતા રહ્યા, આગળ બેહવા નહીં દેતા કોઈ નહીં. આગળ બેહો નહીં, દેરી કાઢી હારે.
તમે તો આગળ બેહવા જવાનું નતા, પણ ભૂલ પડી અમારે.
અરે બે આવું તો લડી
હું હોલ્ડિંગ બે
આગળ ના ફાવતું તો પાછળ જગ્યા છે આપણે.
હવે તો ભાવ તમને ના ભાવતું શું કીધું? એટલે હેડો ભાઈ ભાઈ તો ના આવડે.
હું ભાઈ ભાઈ જીબ્બા ને તો મરી નહીં જવાનું.
એટલે ના મારી જાય.
મંગુબા હોટલ આવી છે, નાસ્તો બાસ્તો કરાવો.
બોલો, એવું કરો.
નાસ્તો બાસ્તો
અડધો કલાક છે હજુ પણ.
હા,
ના નહીં બે
કરાવો ખરા, અમને તો કરાવો,
તમારે કરાવો કરાવો,
ડ્રાઈવર નથી કરાવો.
અમને તો કરાવો, બીજા કોઈ ના કરાવો તો વાંધો નહીં.
અભી તો થોડો થોડો નાસ્તો કરી દે, ડ્રાઈવર નથી કરાવો.
હું કહું
જે બોલાય કરાવે ભાઈ. અમે થોડી ગાડી બોલાવી
નેટ ગાડી ચાલુ જવા દો તમે.
જવા દે, જવા દેવાનું જીતું. મને તો ગભરામણ થાય આગળ બેહવાની ઈચ્છા થાય.
ભાઈ, નડતા થઈ ગયા આગળ બેઠા. સુમિતભાઈ આવી ગયો પેટ્રોલ પંપ?
હા, આવી ગયો.
તમને જબરો દેખાય આગળ બેઠા બેઠા.
કાકા એટલે જ બેઠા બેઠા તમને કીધું દેખાય નહીં કીધું.
જોડો તને આગળ બેઠા આપણે ફાયદો જ છે. શું
એટલે પેટ્રોલ પંપ આવી ગયો છે, આપણે શું કરશે હવે?
આવી ગયો, આવી ગયો.
પેટ્રોલ પંપ તો આવી ગયો છે.
હું કહું છું તમે હાલ ઉતરો.
મને પીવા જાવ મારે તો.
મારે
મારે પાણી એ ડીઝલ પૂરણ રાખો. અમે આયા પાણી પીને આયા.
ડીઝલ કોણ પુરાશે? સુનજા, એ સુનજા, ડીઝલના પૈસા મંગુબા, ડીઝલના પૈસા કોણ છે?
શું થયું? હા, હવે તમે શું બોલાય?
તમે બોલાવો નહીં. સુમિતભાઈ બોલો, સુમિતભાઈ, આપણે ડીઝલના પૈસા,
જે બોલાવે હાલે.
હા હા, મંગુમાં નગર એ જવાનું.
આપણે ઓન હગાની જવાનું
એવું છે મંગુબા, પૈસા કોણ આપશે ડીઝલના?
શેના પૈસા? અમે પૈસાની ગાડી બોલાવે, તમે જેને મગાવે બોલ આલે પૈસા.
એટલે મંગુબા શું તમે હા દોઢો બોલો
એટલે શેની ગાડી એમાં તમારે ડીઝલ નતું પુરાવાનું?
અમારે તો બાકીમાં આવતો હતો, હું માગતો નહીં ભાઈ પૈસા. શરીર અમારે બાકી આવતો હતો તો એ તો એટલે અમે કહેતા કે શનિ ગાડી આપે, તમે કે ના અમારે તો બ્રેધામ તો આવશે,
એવું હતું તો અમારું ખબર તાણ કાટું નહીં કરી લાગે. પણ અમે કીધું મંગુબા ભાડું એટલે અમે કોઈ ટેન્શન લે.
એ અમારે કોઈ ના જોવાનું.
હું કહું છું
પણ આમ તો
હા
અમે આ શેરીની ગાડી અમે ભાડું બધા આલુ પડે જ નહીં, અમે બધા આલુ પડે.
તમારે ચાલવાનું થાય છે કે
હો હો કરી દો,
ના, એમાં તો હું એકલો આવવાનો.
ના હો વાંધો નહીં.
હો હો કરી દો, હો કરી દો.
તમારે હગાની જાય, તમારે પણ તો અમારે ના પુરાવું.
લડો તમે હો.
હું ડીઝલનું ઢક્કણ ખોલી દઉં.
સુમિતભાઈ તો 100 100 રૂપિયા કે તો રૂપિયો અમારા પાસે નહીં. જોવા દો કેટલા પૈસા છે? 10 રૂપિયા છે મારા પાસે. શું કરું સુમિતભાઈ? ના લો સુમિતભાઈ ડીઝલ ના
હા, આ શું હાલો શરમ આવે લે તમારી એ જાય હદો હાલે અને 10 રૂપિયા અમને શરમ આવે.
ચમ તો લાવ હાલો ના
હા લ્યો, હો હાલો પાછા.
નહીં રૂપિયા 10 રૂપિયા છે, જોતા જ લો.
તમે જીતુભાઈ તારે જે કહો કે બાકી રાખો, બાકી રાખો, જેમ કરું કરો.
એ તો અમારું જોવાના, અમે તો આવશે.
શું ઉતર્યા
તમારે તો આગળ બેહવું નહીં, કોઈ બેસી જાય ના.
આગળ નહીં બેવું તો ભાડું તો આવે અમે
ભાડું તો નહીં આવે કોઈ નહીં રૂપિયા અમારા પાસે. 10 રૂપિયા જોતા જ લો.
ભાડું તો 10 રૂપિયા લાગજો ને જીતુભા. શું કરશે આ તો મંગુબા એ વળી એમ છે. હવે તો આપણે એમ કરવું છે તો એ ઘેર જઈને ના કરો, ઘેર જઈને પછી
હું તો રૂપિયા આલો ના, અમે તો શનિ ગાડી ભાઈ બાકી આવતી હતી.
બાકી પછી તો આવો એમ કહું
આપણે હલવાણા સુમિતભાઈ, હલવાણા.
ના હાલો
શું કરશે તો જીતુભા તમે હાલ બોલે દો, અમે તો
જીતુભાઈ કો હાલ પૂરી દે, આપણે પૈસા લઈએ.
આ તો પછી
ઘેર તો મંગુબા બેડા બેડા તોડી નાખો.
સુમિતબા પાણી પી આવું.
હા, ભાડું ચાલુ નહીં હાલ વાત રહો.
હવે જેમ આવા નીકળ્યા
શું કરશે આપણે હવે?
એને ગાની જાય ને આપણે પુરાવાની એમ કહું.
આપણે પેલા આપણે બોલાવાના પછી એમ.
આ તો કો જીતુભાઈ ને બીજો તો લઈ લે હરુભા નાય સાચું
સાચી વાત છે. હું કહું છું એને કોઈક કરવા જશે એમ.
મોટા ભાઈ કરવું પડે, એ જઈને આપણું કઢાવે. તમે ભુવન કાલે
એમ ખાવાનું બાવાનું મગાઈ મગા કરવું છે, પૈસા ઘડાવરાવા.
ઈમત કરવું તો પછી
ડીઝલ કરો પુરવઠા.
જીતુભા તમે પૈસા લઈને આવ્યો તો? આ તો તમને આજ ગયા ઘેરથી.
હા,
આ તો મંગુભાઈ તો આબરૂ ગાડી અમારા આગળ.
એવું છે?
હવે જઈને આવજો ને, હવે તો ચિંતા નહીં.
જઈને આવજો, કોઈ વાંધો નહીં.
હા, રડો તો કોઈ વાંધો નહીં. થઈ ગયું. અમને તો ઘેરથી એવું હતું કે મંગુભાઈ બધું ખર્ચો કરવાના છે.
એવું છે, કોઈ વાંધો નહીં, હેડો.
હા, અમને ખબર નથી કોઈ લઈને ના આયા. એટલે હાલ તમે જોયું, તમે હાલ પાણી પીવા જતા રહ્યા, હાલ જતા રહ્યા તો સાઈડમાં જતા રહ્યા.
બરાબર.
હવે અમે કોઈક દોડો કરી દઈએ એમ. જીતુભા, પેલા પાણી પીવા ગયા છે કે આપણે આગળ જતા રે શું દોડીને આવતા, અમે ભાડું બાડું કોઈ આલ્યું નહીં.
હા, ઓવે એવું કરે, બે જતા
રજમાં બેસી જાઓ. તો આગળ આવતા દોડીને આવતા થોડી આગળ જવા દે, થોડી આગળ જવા દઈએ.
એ તો અમારે આપવાનું છે.
એ ઉભા રહો લે, ઉભા રહો લે.
એ ઉભા રહો. એ ઉભા રહો, અમારે આપવાનું છે.
અલ્યા અરે શું આમ કરી? પૈસા આલે નહીં, એની કાઢી શકું? શું ઉધું કરે લઈને જવાના?
ભાડું બાડું આલું છે એમ.
ભાડું તો હું આલી દઉં ત્યાં,
અમે આગળ કેમ બે તમને એ ભાડું આલે એટલે અમે પૂછડું આલો કે
ભાડું તો હું આલતો જ લે. હું તો આલતો જ, પાણી પીને આલું કીધું, મજાક કરતો હતો.
હું મજાક કરતા ભાડું અમે ગઢવરાઈ જીતું પહાડ.
હેડો દો, હેડો, મોડું થાય છે, જવા દો જલ્દી.
હું જલ્દી જવા ગયો.
હવે મહેમાન ગમ આવી ગયું.
આવી ગયું.
હા, આવી હા, આવી ગયો.
વળવાનું છે આપણે.
હા, ખાલી સાઈડ
એવું છે.
હા ભાઈ, તો આવી ગયું ગમ. હા, આપણે મહેમાનનું ગમ.
આવી ગયું.
હા, હવે ખાલી થોડું હજુ ઢાળ ઉતરશે એટલે આવી જા. ચાલો જીતુભા.
ગામ તો વિકસિત લાગે છે.
તો હારો હો ભાવ ગમ ગમ તો છે, વિકાસ તો સારો છે ગમ.
હમ એવું સરપંચ બરપંચ સારો.
હા,
સરપંચ હારા જ છે.
મંગુ બાબુ છે તો બંધ થઈ ગઈ
આ જીમ છે તો રાતના છો કોણ જીમ કરવા આવે તો જો વિકાસ જોવો કાલે ગમ.
તો એવું હોય વિકલ્પ ઘણો
કલાક નહીં હોતું,
હા,
છે.
24 કલાક
એટલે 24 કલાક પણ ના શું રહો તમે તો દેશી દેશી હા.
એમ નહીં, ગામમાં જીમ છે એટલે સારું કહેવાય ગામ તો.
વાતાવરણ જીમ સારું છે ગમ, દુકાનો
હા, સારું છે.
વિકાસ વાળું ગામ લાગે છે.
બુકાનો ઘણી જ થાય.
વિકાસ વાળું લાગે.
આ તો કે આખી 24 કલાક જીમ ના, 24 કલાક કોણ જીમ કરે છે?
આપણે મંગુબા ઢાળ તો ઉતરી ગયો, એ લાગતું દોઢ દેખાડ્યો હતો.
આવશે આવશે, હવે થોડુંક જ છે ખાલી.
આવશે
બસ હવે 2 મિનિટ ગણો.
એવું પાછી હવે અમારે કરજો જબર પાછી હો.
સેવા તો કરશે, હેડો જ કરાવીએ હવે, આટલા મોડા આવે છે.
એમ નહીં યાર, મહેમાન કરી ના કરી પણ તમે નક્કી કરજો એમ.
હા હા, એટલે શી સેવા
બધી વળી પોણી મોણી આમ કમ્પ્લીટ ખાવ ખા અને ખાવા બાવા કમ્પ્લીટ પૂછજો, બધું કરજો.
બધી રીતે આમાં તકલીફ ના પડી જો,
ખાવા ખાઈને તો આવ્યા છો.
એ તો થોડું ખાવું જ પડશે કે પણ એમને પણ મહેમાન પૂછી કે આપણે ના પાડવાનું કે ખાવું તો પડે થોડું,
આમાં તકલીફ ના પડી જો ભાઈ.
હેડો તો કર, હેડો તો બાપા
બે ત્રણ મોઢા ભરવા પડશે કે ઘર આવી એવું લાગે મને.
આવી ગયો, આવી ગયું, ઉતરો.
આવી ગયું.
હા, આવી ગયું, ઉતરો.
હા,
કંટાળી ગયા આમ તો.
તમે તો આયેલા છો કે?
અમે તો આલા એટલે જ કીધું, આવી જાડો જલ્દી.
કીધું તમે હેડો કે?
આ ગાડી હું સાઈડમાં કરીને
હા, આવો જલ્દી આવો.
હા, ગાડી સાઈડમાં કરીને આવો. ચલો,
હેડો એટલે કરે આપણે તો.
ગાડી
આ ગાડી તમારા મહેમાન ને શું કહું આ ગાડી એવું
ગાડી હોય એની જ છે. હા, ઘર તો હવે બનાવવા છે, પણ ઈરા વચમાં કીધું એટલે આવા ચાલ લેવા.
ઘર બર હારા જો પાછો ભણી એવું છે એમ?
હા, તે ઘર કોમ ચાલુ છે, હવે અડધામાં ખર્ચો આવી ગયો બાપડે દવાખાનાનો. તે
સેવા થાય મને લાગતું નહીં.
મન તો લાગતું નહીં, તો રે એવું કોઈ લાગતું નહીં. આ તો ચેવા માયા જ આવડે.
આ જુઓ ખરા, પણ જુઓ ખરા જ
હમ આ બાવન ઢાળા કોઈ કાપે એવું લાગતું નહીં.
એટલે જીતુ કશે લે રે?
એ તો આવે ગાડી
જીતુભા આવી ગાડી પાર્કિંગ કરે
હવે હા,
પાર્કિંગ કરવા ગયા.
સાઈડમાં કરવી પડશે કે?
મહેમાનનું ઘર આવી ગયું.
આવી ગયું તો મોસા બહાર તો દેખાત નહીં.
હા, એ તો અંદર હોય.
કોઈ દેખાતું નહીં આટલામાં તો.
એવું
દિલુભા,
દેખો જ છે મહેમાન ઊંઝા જ.
ઊંઝા છે.
ઊંઝા જ છે.
એક મહેમાન ઊંઘ્યા છે.
દિલુભા,
પધારો મંગુબા.
હોય
હું ભાભી
દિલુભા, કેમ છો?
શાંતિ છે? હા, શાંતિ.
બા ઠીક.
હા,
ઠીક ઠીક. તમે તો પડી ગયા થઈ ગયા છો.
અરે જુઓ તો કોઈ તો કે ઓમ હમાતી હોય એટલે પબ્લિક આવે એમ જતા હતા ઘેર તો.
તો પછી વાત હાલ કરતો
હા,
દિલુભા, વાગી છે ને?
કોઈ પાણી પાવે એવું છે. મંગુબા તમે તો આવી ગયા, અમારે બેહવાનું તો કહો.
હા, બોલો. બેવાનું બોલો.
અમારી ખબર છે તમારા મહેમાન નહીં.
મંગુબા, મારે પલંગ પડે છે કે બેહવા છે બધા.
લડો તમે માર બાલા લડો.
બધા બધા
હોય ને, ઉભા રહો, લડો મારા ઉભા કરો. રાગ રાગ કરો.
થોડા થોડા
ટોણા તો મેં
સત્તર આવી છે.
એ
લાગે લાગે લાગે.
એમ તો પકડાવ તમે, હું તો એમનો હરું છું.
પકડાવ.
કોઈ તમે ઊભા બે મોસમ ધારો
મંગુ અરે લાવો એટલે ઘરના જ ચોખ્ખું હતો.
ઘરના હોય, ઘરના એવું
મહેમાનનું ઘર કરતા સારું દેખાય તો
ઘર સારું છે.
બીજું ઘર થાય બાજુ હોય એમ હતું.
બાજુ મેં સારું થયું એવું છે
હાલ દવાખાના
ના દેખાય.
બેહો બેહો.
હા,
કોણ કાપ્યો?
એટલે મહેમાન કોણ
ઠંડુ પાણી હતું શિયાળામાં ઠંડુ પાણી
રાજુભાઈ જોઈએ? રાજુભાઈ આવો.
આવે આવે.
ના, રાજુભાઈ બોલાવો.
આવી બાર છે.
મેં બીજું શાંતિ છે કે
શાંતિ છે, માપે માપે.
તમારે તો કોઈ અમારા અમારા કોઈ લેવા આવે ના આવે તો કોઈ દેખાતું જ નહીં. આટલા બીમાર તો
4 મહિનાથી બીમાર છું, કોઈ સમાચાર લેવા આવ્યો જ નહીં.
તો મંગુબા શું યાર આ તો ટોળું બેઠું હોય બધા 15-20 જણાનું.
શું કહેતા હતા?
જોડમાં આપણે અડધી રાતના થોડું ના હોય, પણ
બેઠા
અરે આ બહાર છે થોડો પગ થોડો છૂટો કરતા આવજો.
પણ છૂટો કરાવી ગયા હું
ગાડી બગડાઈ યાદ નહીં. જો પાણી પીવા.
હા
હું કહું છું રાજુભાઈ,
હા,
મંગુબા ગયા હતા કે મારું ટોળું ટોળું બેઠું છે.
કોઈ ચકડું નહીં.
તો હવે ફોન પર ખાલી એક નાનું છોકરું એકલું છે. મેં બીજું શાંતિ છે કોણ કે દવા બાવા ટાઈમ લો છે કે
શાંતિ. દવા તો માણસો આવી તો આલી છે કે કોઈ હાલવા વાળું છે?
ચમ એ કોઈ આપવું નહીં હોય
કેમ આવું છે?
કોઈ હાલતું નહીં, સમય ખરાબ ચાલે છે મારે.
એવું?
મંગુ, થોડા પગ દબાવજો, એમ પગ થોડા આમ
એમ નહીં,
પગે નહીં વાગ્યું એમ દબાવો.
પેલા લાગે.
એમ નહીં,
ના, પણ થોડી સેવા કરો સારું લાગે એમ મહેમાનને.
સેવા ચાલે.
મંગુબા કહે છે કે એ તો સેવા કરવા જેટલા છે કે અને એ મન કેવડું મોટું છે.
હા, કેમ આમ છું એમ કહું.
કોઈ હાલતું નહીં.
હું કહું થોડો તાપ નહીં લાગતો થોડો હોય મંગુબા?
બોલો.
પંખો ચાલુ કરાવડાવો.
પંખો કરાવો દિલુભા, પંખો કરાવજો આપણે તો.
મને ઠંડી લાગે છે, હું બીમાર થઈ ગયો વધારે.
ના ના, કહો નહીં,
કોઈ વાંધો નહીં આવે, એમ તકલીફ પડે એવું ન કરવું આપણે.
હા, તો વાંધો નહીં, હા, વાંધો નહીં, પંખો ચાલશે, કોઈ વાંધો નહીં.
હા,
ઠંડી હાલ તો ઠંડી સડક એના બીમાર છે એટલે.
હું બીજું કમ્પ્લીટ છે તમને?
હવ રાહુલ, જમવાનું ચાનું વ્યવસ્થા કરો.
ના ના, અમે હા, બે મારા
ના ના, ચાલશે, અમે લઈને આયા. ના ના, ચાલશે, જમીન આયા બધા.
બધા જમીને જ આવે
હા, શાંતિથી સમાધાન નહીં, વાતો કરીએ.
હા
ઘણા દાડા આવ્યા કે
એટલે રાતો ટાઈમે ના બધા જમીન જાય કે એટલે.
હા હા, અને થોડા બેહા એમ.
જમીન આવે છે ને બધા?
હા, બધા જમીન આવે, તમે ચિંતા મત કરો, અમે જમીને જ આવે.
હા, કમ્પ્લીટ જમીન આયા છે.
તમે દવા ટાઈમ લાગે કે
હવ, ટાઈમ સર લો.
ટાઈમ સર લેજો પાછા.
હો.
ડોક્ટરો કીધું બીજું હવે કમ્પ્લીટ છે કે
ડોક્ટર કે ફેર પડી જાય.
ફેર પડી જાય
હવ.
તો બસ ત્યાં હવે.
તમારો ખર્ચો ખાસો થઈ ગયો છે રાખ્યો તો ઘરનું
80,000 ઉપર.
ઓહો,
કામે તમારે તો બંધ રહ્યું છે હવે તો.
બધું હવે હાથે છે એટલે લેવું.
વાત સાચી છે.
એવું છે, તો હવે ઢોરા બોરા આ દૂધ તો જાતું નહીં હોય ને?
દૂધ તો ઓછું જાય છે.
તો શું જાય?
પેલા કરતી ઓછું છે.
હા, તો પણ એકલા છે બાબડા કરવા, બીજું કોઈ હતું નહીં, શું કરે હવે?
એ વાત સાચી છે.
વખો આવે બિચારાને તો.
બખો આવે છે.
હેડો તો કહો તો નહીં તો બધું થઈ જાય, ટેન્શન ના લેવાનું.
મંગુબા ઉપર હું
હા, બોલો.
હાલ પરિસ્થિતિ વીક છે કે આપણે બોલવાનું થોડા પૈસા થોડા વધારે હાલશે, બીજું શું કરે?
હા હા, તો એમ કરો.
હા,
મંગુભાઈજી,
ના ના, આપણે બધા હાલતા
આપણે પૈસા તો પેલા મંગુભાઈ કાઢવા.
હડે એમ કરવાના એવું
આપણે તો અમે હાલવાના જ છીએ. હા, આપણે અહીંયા હાલવા જ પડે, આમ તો પરિસ્થિતિ જોઈએ.
એમ નહીં, હાલ તો મને પૈસા ઘણા વપરાઈ ગયા છે કે આપણે થોડી મદદ કરવી પડશે.
હા, એ વાત સાચી. 80,000 ઉપર થઈ ગયા છે.
હમ મેં બીજું બધું કમ્પ્લીટ છે કોમ તો
હવે બીજું બધું કમ્પ્લીટ છે.
દોણા વાળા બધું છે કે
દોણા સહી.
ના, હા, કહેજો હોય તો હું આવવા આપણે
એવું ખૂટી ખૂટી કહેજો બા, બાબુને કહેજો હવે આવા આવશે બા.
હાલ તો સહી.
શી કે
શી કે શરમ મત લેજો બાપા, જરૂર હોય કહેજો, અમે બધા
ઠીક છે,
હા
બેઠા છે હો.
કોઈ શરમ નહીં એમાં.
કોઈ તકલીફ પડે તો ફોન કરી દેવાનો.
હા, અને દવાખાને જતા ફોન કરી દેવાના, અમે આવી જા,
હા,
હા,
ગમે ત્યારે આવી જા.
આ તો અમે મંગુભાઈ કીધું, ના મને નથી ખબર કે તમારે આવું છું.
એવું છે?
હા.
હા,
તમારે કોઈ પણ વસ્તુની જરૂર હોય તો કહી દેજો, તો અડધી રાતના ફોન કરજો કોઈ જરૂર પડે ભાઈ, કોઈ એવું ગભરાવાનું નહીં, અહીં બધા બેઠા જ છે હો.
સારું, કહી દેવું. હા.
હવે શું કહું, બોલા હું કરશે કરું તારા?
હમ
આવું કરી દે.
હા, છેલ્લા છેલ્લા કરવા
હવ કરી દે, બધા હરખત કરી દે કે આપણે.
એવું છે
હવ
હરખા હરખા કાઢી લે.
એમ કરો ભાઈ, આપણે હા ટેકો થઈ જાય ભાઈ, આપણે નીકળવા હોય છે, કારણ કે વધારે હોય બિચારા એકલા
એનો ટેકો થઈ જાય કે હા,
રહેવાય
છે.
અને એના અમે આરામ કરવાની જરૂર છે
નહીં.
હા,
હા, નીકળી જાય.
અને આપણે જતા બોલવાનું કરીને જતા રહીએ બધા.
બોલો કરી નીકળી જાય, બરોબર.
હવ હમ સાઈડમાં વાળો તમે.
હવ, એમ કરી
બે 2 મિનિટ હો.
નાડે બોલવાના પૈસા લાવડો મંગો છે બેઠા હતા તમે
હાડો 500 500 આલજો.
એટલે આ સુમિતભાઈ, હું તો પૈસા લાવ્યો જ નહીં યાર.
તો તમારા મહેમાનને આનું તમે એક જણા આયા.
એટલે તમને ખબર ન પડતી આ
એટલે પણ મને નથી ખબર કે આટલી પરિસ્થિતિ વીક છે. કીધું હડો, હું એક કામ કરો, તમે હાલ ત્રણ જણા હાલો અને હું કાલે ભેગા કીધું બીજા
હા
એટલે હું હાલ હેડો તમારે.
લઈ આવ્યો. સીધા આવ્યા.
એવું ના કરે તો
હા સી.
લડો તો અમારે આબુ યાર.
ઓછું નહીં લે, પણ કાલ આવે એવું ના કરાય.
હેડો એમ તો બોલો.
આવી રીતના ના કરે ભાવ.
અમારે બે જણા.
તો એનું હું કહું છું, આ બધા 500 500 કરીને લઈ આપણે થોડો એને ટેકો થઈ જાય.
હા બોલો. હા, ધીમે ધીમે હાલ દો. ના ના, સાચી વાત છે.
અને એ પાછા તમે કહેજો બા કોમમાં કે કોઈ જરૂર હોય ને તો
હા, એ તો વાંધો નહીં.
તો ફોન કરી દેજો એમ.
કહેજો કે અમે આવી જાય. લો તમે તમારા હાથે આવી લો.
હા, સારું લાગે તમારા હાથે હેડો.
હેડો, વાંધો નહીં.
અને બીજું કોઈ જરૂર હોય ને તો કહેજો પાછા.
હા, હેડો, હવે તો આપણે હાલતા
હોવે.
હા
બરો બરો, શું કરો છો? હા, મહેમાનને બોલાવવાનું કીધું
હા, થોડું
એવું છે, પેલા મારે થોડો રાખો બોલવું. ના
હા,
તમારે ના લેવાય.
ના ના, બરાબર છે, રાખો થોડો.
તમારા હાથે તમે ગાડી બસ આગળ કહો.
તો હું આ શું હતો છે, બસ રાખો રાખો.
એમ બીજું કોઈ જરૂર હોય કહેજો પાછા.
દિલુભા, લે તારા બોલવાનું.
આટલું બધું ના હોય,
ના ના, તો રાખો અને બીજું કોઈ તમારે ગમે ત્યારે જરૂર પડે તો અમને યાદ કરજો, વાંધો નહીં હો.
આટલું બધું ના હોય.
ના ના, બરોબર છે, રાખો
ના ના, રાખો તમારે ઘરના.
અને એમ નહીં, આપણે જવું હોય તો કહેજો કે અમે આવશે કે રાત બાર રહેવાનું તો અમે રહેવા આવી ગયા.
હો.
હમ.
તમારે ગમે ત્યારે કોઈ જરૂર પડે અમને ખાલી ફોન કરી દેજો, મને આવી બધા ભાઈ
તમારા ઘરમાં.
ફોન કરી દવાખાનું બવાખાનું જોજો.
આવી ગયા હો.
હો.
હા, આટલું બધું ના હોય.
ના ના, રાખો રાખો તમારા ઘરના
ના ના, બરોબર રાખો.
તો 500 લઈ જાઓ.
છે. ના ના,
ના ના, નહીં, તમે તમારે બીજું કોઈ જરૂર પડે તો ફોન કરજો.
હા
તમે આરામ કરો.
આરામ કરો.
આરામ કરો, દવા ટાઈમ લેજો.
હા, સુખ શાંતિ ચાલે જણા.
હા, હું કહું, કોઈ જરૂર પડે ગમે ત્યારે ફોન કરજો હો.
હા હા
તો આરામ કરો, દવા બવા કરી છે કે?
હા, દવા ગળી. હા,
હા, તો અમે જાય.
કમ્પ્લીટ.
હેડો મંગુ, હેડો તાણ.
નવરો.
હા
પાછા આવજો.
બોલો દિલભા.
આ મહેમાનને હોટલમાં લેવા પડશે.
છે ઉઠાણું તો મારે જ નહીં જોતો ઉઠાણું, પણ સુમિત આપો
પેટી પડે છે.
શું થયું?
હા બોલો.
મહેમાન ઉઠામણાનું કીધું.
ના ના ના, ઓઢમણા ના લેવા આવે.
ના ના, કોઈ નહીં લેવા. ના, ખોટો ખર્ચો વધી જાય એને.
હા,
ઓવે, એ ખર્ચા ઉપર ખર્ચો થઈ જશે.
હા, એને પૈસાની જરૂર નથી. ખોટો ખર્ચો કરવાનો આપણે જરૂર નહીં.
મારો ખર્ચો છે ને એને આપણે હોટલનું શું જરૂર છે?
તો
તો તમે ના પાડી દો.
મહેમાન હોટલ કોઈ લેવા નહીં રાખો તારા જોડે.
ના, હવ.
એવું છે,
તાર બીજા કોઈ મહેમાન અથવા આવે ને તો આવો ખોટો ખર્ચો આવે એવું તો કરવું નહીં આપણે.
ના, અમારું હોટલમાં કોઈ એવું જરૂર નહીં
તમારા ખર્ચો
હા
હો.
એવું છે.
હાલ તમારો ખર્ચો વધારે છે અને અમારે કોઈ લેવા નહીં, અમારે તો ચાલ છે.
હા
હો, આરામ કરો ભાઈ તાર.
તમે વધુ નહીં, આરામ કરો, અમાર ચિંતા મત કરો તમે.
હો.
હા, શું કીધું તાણે?
અમાર કોઈ એવું છે નહીં હોટલમાં હો.
હા,
હા, બોલો.
એટલે મોટું મોટું વાળા મહેમાનને ખૂબ છે, ઘણા માણસો એ ના ખોવાય તો કોઈ
એટલે પણ સુનિતા, મને તો ખબર જ નથી. આ 4 મહિને 4 વર્ષથી હું આવતો નહીં કાબા.
એમ નહીં કોઈ તો કોઈ ખાવા પીવાળું કોઈ એને આલવાળું કોઈ નહીં.
હા,
શું કહેતા હતા, હું જ પૂછ્યો ઊંચો છે
ના, એ વાત સાચી. એને પરિસ્થિતિ મને જ દુઃખ લાગ્યું, એને પરિસ્થિતિ આટલી વીક છે.
એ પરિસ્થિતિ તો આપણે જોયું ઓઢવવાનું
ના, સાચી વાત.
આમ તો પૂછતા હતા,
ખાવાનું ચાવાનું બધું નતું પૂછતા.
પૂછતા
કમ્પ્લીટ પૂછતા હતા, તો
હા,
હતા મહેમાન તો મહેમાન રેડી, પણ એસી કશે આટલી વીક થઈ ગઈ
આપણે ના
એમ નહીં, તમારે ફોન બોન કરતું
પરિસ્થિતિ.
તમારે ફોન બંધ કરવો
રહેવાનું.
હોવે પાછું કોઈ તકલીફ હોય તો અમને કહેવાનું, તમે ના જોતો.
પડે કે
હેલો, વાંધો નહીં. હવે હાલ તો ખબર નથી મને, કીધું આટલા બધા પેલી પરિસ્થિતિ વીક છે.
હા.
હવે વાંધો નહીં, હેડો. હવે બીજે શોખ જાય તો હવે હોટામણું બોટામણું
આપણે બંધ જ કરી દઈએ.
આપણે લેવાનું બંધ કરી
જો અમે તમારી હગાની આવ્યા ને તો તમે કહી દેજો, હવે તમે અમારા હગાને અહીંયા આવશો ને તો અમે બંધ કરી દેવાનું.
વાંધો નહીં.
હગાનું બધું બંધ, ઓઢમણું બંધ કરી દેવાનું.
પેલું કરે, ઓઢમણું બંધ કરી દેવાનું અને અમે ટેકો કરવાનો.
ટેકો કરવાનો.
અને પેલું છે ને માણસ મોંથી હાઈ થઈ જાય. સુમિતભા, ઓઢમણા બધા ખર્ચા બંધ કરવા પડે, શું કેવું?
સાચી વાત, માણસ દેવામાં હોય અને આપણે બધું ઓઢણ ઓઢણ વધારે દેવામાં આવે.
વધારે દેવામાં આવી જાય ને ખોટો ટૂંકો ઊંકો ખાઈ જાય, હાઈ ખાઈ મરી જાય.
ખોટો હાઈ
એટલે આપણે બધી જગ્યાએ બંધ કરવાનું જ કેવું છે.
બધે બંધ કરે. હવે આપણે એક બીજા તો નહીં કહેતા આપણે, પણ આપણે ગમે જગ્યાએ જાય ને,
ચોય લેવાનું જ નહીં, આપણે તો બંધ જ કરી
આપણે બંધ કરી દઈએ.
આપણે બંધ કરી, આપણે આપણે અમે ટેકો કરવાનો.
આપણી રીતે જ. આપણી રીતે બંધ કરી આગળ બંધ થાય જ.
અને આપણે ટેકો કરવાનો.
ટેકો કરવાનો રાખવાનો થોડું.
હા, આપણે
જણો તારે હવે.
આમ ફોન ફોન કરતા રહેજો એને પાછા ફરીથી.
જણો બે જો આગળ કીધું બા, પાછળ વાળો ગાડી.
જોડ. બે જોડો.
એ જોડો બધા.
બેજો, તમે મળી જાય.
હો, બે જાય.
આ મારો બનાસકોઠો આ.